આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે ડાંગ જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું હતું. તેમણે વઘઈ ખાતે આદિજાતિ વિકાસના કુલ રૂપિયા ત્રણ હજાર બસો પાસઠ પોઈન્ટ બત્રીસ લાખના કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લો આજે વિકસિત જિલ્લો બની ગયો છે. આદિવાસીઓના વિકાસ માટે આદિજાતિ વિકાસની અનેક યોજનાઓ છે. તે યોજનાઓનો લાભ લેવા તેમણે લોકોને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારો ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ હોદ્દેદારો, મહામંત્રી સહિત ડાંગમાં સવારથી જ નવ વાગ્યેથી ખાતમુહૂર્ત કરીએ છીએ અને આખો દિવસ દરમિયાન અમે પહેલાં જે સિંગાણા ગામ કહી શકાય એ ગામની અંદર ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્યાં લગભગ અમે એકવીસ કરોડથી પણ વધારે રકમના ખાતમુહૂર્તો કર્યા છે. અને અહીંયા પણ આપણે જોઈએ તો આખો દિવસમાં લગભગ સિત્તેર કરોડની રકમ થાય એવા ખાતમુહૂર્તો અમે ડાંગના સેવાળાનો જિલ્લો છે એમાં વિકાસ કરી રહ્યા છે. એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અભિનંદન આપું.